ઓય હાંભળો હાંભળો, ઓલા બાજુવાળા ભાભી રહ્યા ને તો થાળી લઈને આવે છે.
તો એને કહી દે કામે ગયા હે.
એ જોવો જોવો, એ આની કોર જ આવે છે.
હજી આ બાજુ આવે હે. મારે એની માં કાંઈક કરવું જોઈએ, ઘરમાં હંતાઈ જવું જોઈએ.
મને કયો તો ખરા કે શું થયું એમ, નો કયો ને તો તમને મારા હમ.
પણ એમાં એવું છે ને કે અહીંયા આવશે ને તો મને રાખડી બાંધી દે. હેલી, આ રક્ષાબંધન વહી ગયું તો તાર ભાઈ ની કેમ રાખડી બાંધવાનું આવ્યા?
મારા ભાઈને કઈ કામ આવી ગયું છે ને એટલે નો આવ્યા હોય.
મને એવું લાગે છે કે તે કાંઈક અગાઉ જાણ કરી દીધી હોય ને એવું લાગે.
તમે એક દી કામે વહી ગયા ને પછી મેં મારા ભાઈને ફોન કરીને કહી દીધું કે તમે અહીંયા રાખડી બંધાવવા ન આવતા અને હું રાખડી મોકલાવી દઈશ. અહીંયા તારા બંને વાડીનું કામ ગોતીને જ રાખ્યું છે.
પણ તારે અહીંયા દોઢું થવાની શું જરૂર હતી? અહીંયા આવ્યા હોત રાખડી બંધાવવા તો મારે વાડીનું કામ ન થઈ જાત. ઘર ખૂટે ઘરે જ જાય. આમાં
કેમ ઉપર આવીને બેહી ગયા હો?
જુગારમાં એક લાખ રૂપિયા હું હારી ગયો.
હજી હાઈતમ આઠમની તો વાર હે, તા કવર કરી લીજો બીજા.
કવર કરવામાં જ એક લાખ રૂપિયા ગયા.